આપણા સૌના અહોભાગ્ય કહેવાય કે આપણા ગામ અલિન્દ્રાની અંદર આપ જે વિડીયોમાં નિહાળી રહ્યા છો શ્રી પ્રણામી સંપ્રદાયના ધર્મગુરુ એટલે કે શ્રી દિનેશભાઈ એમ પંડિત, જેઓ પોતે પ્રણામી સંપ્રદાયના ધર્મગુરુ છે અને પોતાના કિંમતી સમયમાંથી આપણા ગામ અલિન્દ્રામાં આવ્યા હતા. આપણા જેટલા પણ મંદિરમાં સુંદર સાથો છે બધાને દર્શનનો લાભ આપ્યો હતો. હું છું આપનો દોસ્ત montu yogi. આજ આપના માટે હું એક એવો વિડીયો લઈને આવી ગયો છું, કદાચ આપ આ વિડીયોના માધ્યમથી આપને પણ માલુમ થશે. દિનેશ દાદા કે જેઓ પોતે એમની ઉંમર 82 વર્ષની છે અને કહેવાય છે કે આજે પણ તે ઓપરેશન કરી શકે છે, ઓપરેશન કરવા માટે સક્ષમ છે, કારણ કે એ પોતે ડૉક્ટર છે અને સર્જન છે અને એમની ઉંમર નહીં 60 વર્ષ સુધી એમનું જે ડૉક્ટરની જે કારકિર્દી હતી એમાં ઘણા બધા એમણે ઓપરેશન કર્યા હતા અને આજે પણ ઓપરેશન કરવામાં સક્ષમ છે. અને આપને જાણીને આશ્ચર્ય થશે કે આ દિનેશ દાદા એટલે કે ડૉક્ટર દિનેશ એમ પંડિત દાદા છે, એ ડૉક્ટર સાહેબ આપણી પાસેના ગામ એટલે કે માલાવાડાના છે, મૂળ વતની એ માલાવાડાના છે. અને પોતે 60 વર્ષ પછી એમને એવું લાગ્યું કે મારે નિજાનંદ સંપ્રદાય એટલે કે પ્રણામી સંપ્રદાયમાં પોતાનું સમર્પિત ધ્યાન સંપૂર્ણ આપવું છે, તો એ પોતે 60 વર્ષ પછી એટલે કે આજે 82 વર્ષ તેમની ઉંમર છે, એટલે 22 વર્ષથી પ્રણામી સંપ્રદાયમાં પોતાનું સમર્પિત સંપૂર્ણ ધ્યાન આપ્યું છે અને પોતે ધર્મગુરુ છે. એવી રીતે દરેક અલગ અલગ મંદિર જે આવ્યા છે પ્રણામી સંપ્રદાયના ત્યાં જાય છે, સુંદર સાથોને લાભ આપે છે, દર્શન આપે છે અને પોતાના આશીર્વચનો પણ આપતા જ રહે છે. એવા ડૉક્ટર દિનેશ દાદા અમારા ગામમાં આવી ગયા હતા અને જ્યારે અમે બધાએ એમના દર્શન કર્યા તો અમે ખૂબ જ દિવ્યતા અને ધન્યતા પ્રાપ્ત કરી હતી, કારણ કે એમ કહેવાય છે કે પ્રણામી સંપ્રદાયના મહારાજ ઠાકુર, જેમને પ્રાણનાથ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, એમના કુળના વંશજ 13મા ફેમિલી મેમ્બર એટલે કે આપણા દિનેશ દાદા જે પોતે અમારા ગામમાં આવ્યા હતા, એ આપણા અહોભાગ્ય કહેવાય. કારણ કે આપ જે આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો એ છે શ્રી રાજુભાઈ ચિમનભાઈ પટેલ, જેઓ અલિન્દ્રા ગામના વતની છે અને એમની માતૃશ્રીના એટલે કે શારદાબેન ચિમનભાઈ પટેલની જે શ્રી શારદાબેન ચિમનભાઈ પટેલ જેઓ પોતે 95 વર્ષના હોવાના ઉપલક્ષમાં, અત્યારે 95 વર્ષ એમની ઉંમર છે, એના ઉપલક્ષમાં અમારા ગામની અંદર શ્રી 108 પારાયણનું મોટું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું અને જેમાં રાજુભાઈ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને દાદાએ આમંત્રણ સ્વીકારીને અમારા ગામમાં આવ્યા. એટલે અમારા ગામમાં આવીને જે અમારા ગામના સુંદર સાથોને દર્શન આપ્યા છે એ બહુ અહોભાગ્ય કહેવાય અમારા માટે. તો આપ અત્યારે વિડીયોમાં નિહાળી રહ્યા છો કે વિડીયોની અંદર આપ જે દાદા અને બધા આજુબાજુ સુંદર સાથો છે, રાજુ કાકા છે, એમના વાઈફ છે, પ્રીતિબેન છે, બધા જ એટલા માટે ઊભા છે કારણ કે એ જ દિવસે અમારા ગામની અંદર મોટું એટલે કે અન્નકોટનું મોટું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં રાજ્યને ખૂબ જ મોટી વિશાળ સંખ્યામાં અલગ અલગ ભોગ ધરાવવામાં આવ્યા હતા અને એ ભોગ ધરાવીને અન્નકૂટનું મહા આયોજન થયું હતું અને ત્યારબાદ મોટી આરતી પણ રાખવામાં આવી હતી. તો એ દિવસનો આ સુંદર વિડીયો છે. આપને આ વિડીયો ખૂબ સારો લાગવાનો છે, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં લખજો પ્રાણનાથ પ્યારે કી જય. અને મિત્રો, તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળી જાય. તો એના માટે આપ બેલ આઇકનને ઓલ પર ક્લિક કરી દેજો. તો વિડીયો સંપૂર્ણ નિહાળો અને બધાને શેર કરો. આ છે આપણા વાલા શારદાબા અને પ્રીતિબેનને રાજુભાઈ અને ડૉક્ટર દિનેશ દાદા આપણી સાથે જોડાઈ ગયા હતા.
જે પણ સેવાની જરૂર પડી એમની સેવા ખાલી પન્નામાં છે એવું નથી, મહામંગલપુરી ધામની અંદર પણ એમની ખૂબ મોટી સેવાઓ છે. તો આવા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને હંમેશા આવી સેવા કરતા રહે, નિરોગી રહે એવા શ્રી પાંચ પદ્માવતી પુરી ધામ તરફથી આશીર્વાદ આપું છું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે. સભી સુંદર સાથ કો મેરા પ્રણામ પ્રણામ. સંચાલન કરી રહ્યા છે તે પણ પન્નાથી ધર્મ ઉપદેશક અને ત્યાર પછી
સુંદર સાજી की जय, धर्म गुरु जी महाराज की, सतगुरु महाराज की, कृष्ण कन्हैया लाल की, श्री बाजूराज महारानी की, श्री पांच पद्मावती पुरी धाम की।
સેવા કરો છો અને કરતા રહે.
હવે રાજુભાઈ, હિતેશભાઈ, બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. અમારા રવિ મહારાજ.
અરે યાર, તને તો યાદ, હું યાદ કરતો હતો મફત. હા, ચાલ બહાર બહાર તારા બાદ. હા, મેં હમણાં યાદ કર્યા કે હું આવતો હતો, સુખડી બનાવીને ખવડાવતા હતા. હા.
વંદો સદગુરુ ચરણ કો કરો પ્રેમ પ્રણામ, શુભ હરણ મંગલ કરન દેવચંદ જી નામ. દેવચંદ જી કો દર્શન દિયો જો હે પૂરણ તારે તમ કો તમ કર્મ જો હિરદે હે સરૂપ. રામ ધણિયા નંદ હો પવન પૂરણ નામ, પલ કે પરે પરમ પદ સો કહીએ પરિણામ. ગુરુ કંચન ગુરુ પારસ ગુરુ ચંદન પરમાન, તુમ સદગુરુ દીપક ભય કિનો જો આપ સમાન. તુમ સ્વરૂપ તુમ મેં સ્વરૂપ તુમ સ્વરૂપ કે સંગ, મેલ તુમારો કો લખે બ્રહ્માનંદ રસ રંગ. તુમ કેવટ ભાનો દેશ કે દેવ ચક્ષુ આપ સમાન, દ્રષ્ટિ તુમારી ક્યો પહોંચાવો વહાં દેશ. કાલ કર્મ ભવ દુઃખ સે રાતિત આધાર, દીન સબંધન પાઈએ.